સુરતમાં બુટલેગરે કારમાં સીટ નીચે અને ડિકીના ચોરખાનામાં જથ્થો સંતાડ્યો, એક શખ્સ ઝડપાયો, બે વોન્ટેડ જાહેર. સુરતમાં બુટલેગર દ્વારા દારૂ ઘુસાડવાના પ્રયાસને પોલીસે નિષ્ફળ બનાવી દીધો છે. પોલીસને છેતરી તેમની સામેથી મોટી માત્રામાં દારૂને સુરતમાં ઘુસાડવાનો બુટલેગરનો અજીબ કિમિયો પણ પોલીસે નિષ્ફળ બનાવી લીધો છે. બોલેરો ફોર વ્હીલર ગાડીમાં ચોરખાના બનાવી મોટી માત્રામાં કરાતી દારૂની હેરાફેરીને સુરત પીસીબી પોલીસે ઝડપી પાડી છે. પોલીસે ગાડીના ચોરખાનામાંથી 8 લાખથી વધુનો દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી ડ્રાઈવરની ધરપકડ કરી છે, ત્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા.